નમસ્તે, હું ઉષા દવે, શ્રી મુંબાદેવી મંદિર રત્નચંદ્રજી પ્રાથમિક કન્યા શાળાની શિક્ષિકા છું. Mumbai Gujarati Sangathan દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસના ઉપલક્ષ્યમાં આયોજિત માતૃભાષાનું મહત્ત્વ જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે, આ વિષય પર હું મારી સ્વરચિત કવિતાનું પઠન કરી રહી છું. હું માતૃભાષા પ્રેમી છું ભાઈ, માતૃભાષા પ્રેમી. હું માતૃભાષા પ્રેમી છું ભાઈ, માતૃભાષા પ્રેમી. માતૃભાષામાં ભણતા જ્ઞાન મળતું રૂડું ભાઈ, જ્ઞાન મળતું રૂડું. માતૃભાષામાં ભણતા જ્ઞાન મળતું રૂડું ભાઈ, જ્ઞાન મળતું રૂડું. છતાં અટકાવું છું કે મારું બાળક પાછળ ના રહી જાય ભાઈ, પાછળ ના રહી જાય. માટે અટકાવું છું કે મારું બાળક પાછળ ના રહી જાય ભાઈ, પાછળ ના રહી જાય. આજના યુગમાં સર્વત્ર પસરી છે આ અંગ્રેજી ભાઈ, પસરી છે આ અંગ્રેજી. આજના યુગમાં સર્વત્ર પસરી છે આ અંગ્રેજી ભાઈ, પસરી છે આ અંગ્રેજી. સરકારી કાગળિયામાં પણ વસતી આ અંગ્રેજી ભાઈ, વસતી આ અંગ્રેજી. સરકારી કાગળિયામાં પણ વસતી આ અંગ્રેજી ભાઈ, વસતી આ અંગ્રેજી. દેશ વિદેશમાં ભણવા જવા બાળકોને જોઈતી આ અંગ્રેજી ભાઈ, જોઈતી આ અંગ્રેજી. દેશ વિદેશમાં ભણવા જવા બાળકોને જોઈતી આ અંગ્રેજી ભાઈ, જોઈતી આ અંગ્રેજી. નોકરી ધંધા મેળવવા પણ જોઈતી આ અંગ્રેજી ભાઈ, જોઈતી આ અંગ્રેજી. નોકરી ધંધા મેળવવા પણ જોઈતી આ અંગ્રેજી ભાઈ, જોઈતી આ અંગ્રેજી. સમાજમાં ઉઠવા બેસવા પણ જોઈતી આ અંગ્રેજી ભાઈ, જોઈતી આ અંગ્રેજી. સમાજમાં ઉઠવા બેસવા પણ જોઈતી આ અંગ્રેજી ભાઈ, જોઈતી આ અંગ્રેજી. માટે અટકાવું છું કે મારું બાળક પાછળ ના રહી જાય ભાઈ, પાછળ ના રહી જાય. માટે અટકાવું છું કે મારું બાળક પાછળ ના રહી જાય ભાઈ, પાછળ ના રહી જાય. પરંતુ માતૃભાષાની શાળામાં તો બાળમંદિરથી જ અંગ્રેજી શીખવાતું ભાઈ, અંગ્રેજી શીખવાતું. પરંતુ માતૃભાષાની શાળામાં તો બાળમંદિરથી જ અંગ્રેજી શીખવાતું ભાઈ, અંગ્રેજી શીખવાતું. માટે મારું બાળક હવે પાછળ નહીં રહી જાય ભાઈ, પાછળ નહીં રહી જાય. માટે મારું બાળક હવે પાછળ નહીં રહી જાય ભાઈ, પાછળ નહીં રહી જાય. માતૃભાષામાં ભણતું મારું બાળક અંગ્રેજીમાં ગીત વાર્તા કરતું ભાઈ, ગીત વાર્તા કરતું. માતૃભાષામાં ભણતું મારું બાળક હવે અંગ્રેજીમાં ગીત વાર્તા કરતું ભાઈ, ગીત વાર્તા કરતું. ગુજરાતી હોય કે ઇંગ્લિશ, હિન્દી હોય કે મરાઠી, ગણિત હોય કે વિજ્ઞાન, સંસ્કૃત હોય કે સ્પોર્ટ્સ, ગાયન હોય કે વાદન, સ્પર્ધા હોય કે પરીક્ષા, દરેક ક્ષેત્રમાં આગળ આવતું મારું બાળક હવે પાછળ નહીં રહી જાય ભાઈ, પાછળ નહીં રહી જાય.
દરેક ક્ષેત્રમાં આગળ આવતું મારું બાળક હવે પાછળ નહીં રહી જાય ભાઈ, પાછળ નહીં રહી જાય. ગીતાના શ્લોક હોય કે હોય શ્લોકોની અંતાક્ષરી, ગીતાના શ્લોક હોય કે હોય શ્લોકોની અંતાક્ષરી, દરેક સ્થાને આગળ આવતું મારું બાળક હવે પાછળ નહીં રહી જાય ભાઈ, પાછળ નહીં રહી જાય. દરેક સ્થાને આગળ આવતું મારું બાળક હવે પાછળ નહીં રહી જાય ભાઈ, પાછળ નહીં રહી જાય. માતૃભાષાનું ભણતર તો ભાર વિનાનું ભણતર ભાઈ, ભાર વિનાનું ભણતર. માતૃભાષાનું ભણતર તો ભાર વિનાનું ભણતર ભાઈ, ભાર વિનાનું ભણતર. હસતા રમતા ભણતું મારું બાળક દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે ભાઈ, પ્રગતિ કરશે. હસતા રમતા ભણતું મારું બાળક દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે ભાઈ, પ્રગતિ કરશે. માતૃભાષાનું શિક્ષણ જ ઉત્તમ છે ભાઈ, ઉત્તમ. માતૃભાષાનું શિક્ષણ જ ઉત્તમ છે ભાઈ, ઉત્તમ. માટે આપણા બાળકોને માતૃભાષામાં જ ભણાવો ભાઈ, ભણાવો. માટે જ આપણા બાળકોને માતૃભાષામાં જ ભણાવો ભાઈ, ભણાવો. અસ્તુ.